જય સ્વામિનારાયણ. સોનાના બોર ઝૂલે નંદ કિશોર, પ્યારાને પારણે સોનાના બોર. હીરા માણેક બહુ જડિયા પારણીએ, કાજુ શોભે છે રૂડી મોતીડાની કોર, પ્યારાને પારણે સોનાના બોર. કોડે ઝુલાવે પ્યારી કાના કુંવરને, હાથે ગ્રહી છે રૂડી હીરલાની દોર, પ્યારાને પારણે સોનાના બોર. કોઈક કાનાને નેણે સારે કાજળિયો, કોઈક બનાવે રૂડી કસ્તુરીની કોર, પ્યારાને પારણે સોનાના બોર. બ્રહ્માનંદ કહે મુખ રસિયા વાલમનું, ગોપી જુએ છે જેમ ચંદ્ર ચકોર, પ્યારાને પારણે સોનાના બોર. સોનાના બોર ઝૂલે નંદ કિશોર, પ્યારાને પારણે સોનાના બોર. જય સ્વામિનારાયણ. મારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.